ખબર તો અમને હતી કે સમય આવે એટલે લોકો બદલાઈ જાય છે, પણ અમે તમારી ગણતરી ક્યારેય એ લોકોમાં નથી કરી. તમારા પર પૂરેપૂરો ભરોસો હતો, પણ સાલું હવે સમજાય છે કે ભરોસો નહીં, અમારો વહેમ હતો.
કે લાગણીના વ્યવહારમાં તમે કયો અને અમે કરી નાખી એ હકીકત છે બિરાદર. પણ આ વાત જો વટે આવે તો તમે કયો અને અમારે કરવું પડે, આવું તમે જો માનતા હોય ને તો એ તમારો વહેમ છે. કે જેને જાવું હોય ને એ બાના ગોતે. અમુક વખતે અમુક માણસને તમે હાવ હથેળીમાં કે હાવ જીવની જેમ રાખતા હોય, પણ છતાં એ માણસ અહીંયાથી નીકળવાનું કે અહીંયાથી જવાના પરિયાણ કરતો હોય કે જેને જાવું હોય એ બાના ગોતે. બાકી નિભાવવા વાળા તો ભૂતાવળ થઈને આવ્યા હતા.
તૂટીને વિખરાઈ ગયો હોય છે માણસ સંબંધોને સાચવતા સાચવતા.
પણ જ્યાં તમારી કદર જ ન હોય ને ત્યાં તમારી અમીરી પણ ફકીરીમાં બદલાઈ જતી હોય મારા વિહામાં.
ધૂણી રે દખાવી બેલી.